ખેડામાં કલેક્ટર કચેરીથી માત્ર ત્રણસો મીટરની દૂરી પર મતદાન બહિષ્કારના બેનરો લાગ્યા છે. ગટરના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કલેક્ટર કચેરીની સામે આવેલા ત્રણ સોસાયટીના રહીશો દ્વારા એલાન કરવામાં આવ્યું છે. અહીંના રહીશોએ જિલ્લા વહીવટીતંત્રને અનેક વખત રજૂઆત કરી છે. વૃદ્ધો, નાના બાળકો, મહિલાઓને ગંદા પાણીમાંથી ચાલીને જવું પડી રહ્યું છે. એક બાજુ અસહ્ય ગરમીને કારણે રોગચાળો વકરી રહ્યો છે.
નમ્ર અરજ છે કે સદર સોસાયટીના મેઇન રોડ ઉપર ત્રણ સોસાયટીના ગટરના પાણીનો ફેલાવો થઈ રહ્યો છે અને ગટરના પાણીનો યોગ્ય નિકાલ થતો નથી. ગત વિધાનસભાની ચૂંટણી સમયે એ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી, તેના આધારે તેઓએ શ્રી ટીડીઓ સાહેબને જઈ રૂબરૂ સમાધાન કરવાની અને ચૂંટણી બહિષ્કારને મનાવી લેવાની એમને પ્રયત્ન કરેલો. તેમને ટીડીઓ સાહેબે રૂબરૂ આવી જાત તપાસ કરી ટેમ્પરરી એમને જે સમસ્યાનું સમાધાન કરી આપ્યું હતું. ત્યારબાદ અવારનવાર ગટર ચોમાસામાં ઉભરાતી હોવાથી, ચોમાસી પાણીના નિકાલ વ્યવસ્થિત થતો ન હોવાથી ફરી પાછું રોડ ઉપર પાણી ઉભરાવાનું ચાલુ થઈ ગયું છે. આ અંગે અમે પંચાયતના પ્રમુખ, પંચાયતના સરપંચશ્રીને રજૂઆત કરી, છતાં પણ તેઓ આમાંથી છટકી જાય છે. સદર સોસાયટીનું ગટર કનેક્શન તમારા બિલ્ડરોએ પોતાના હાથે લીધેલું છે, એટલે એમને જવાબદારી સોંપી, અમારી પાસે એમણે પરમિશન લીધી નથી, તેથી અમે એના પાસે કંઈ પણ એક્શન લઈ શકીએ એમ નથી. તો શું સોસાયટીના રહીશોનો એક ગુનો છે કે સોસાયટીમાં રહ્યા બાદ જે સુવિધા પ્રાપ્ત કરવા માટે છે એને નગર પંચાયત સમક્ષ, ગ્રામ પંચાયત સમક્ષ રજૂ કરવા છતાં પણ તેની સામે એક્શન લઈ ના શકે?